સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે આવેલ વર્ષો જૂનું તિનેશ્વર મહાદેવકું છે આ કુંડમાં ભાવિકો સ્નાન કરી ધન્યતા અનુભવે છે તેમજ આ તિનેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પાંચમના દિવસે ભવ્ય ભાતી મેળો યોજાય છે અને તરણેતરના મેળા તરીકે જગપ્રસિદ્ધ છે ત્યારે આજે અમાસના દિવસે પણ શ્રાવણ માસના છેલ્લા દિવસે ભોળાનાથ ના ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા શ્રાવણ મહિનાની અમાસના પવિત્ર દિવસે સુપ્રસિદ્ધ તરણેતર લોકમેળાની મુલાકાત જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુએ લીધી હતી તેમણે ત્રિનેતેશ્વર મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરી મેળાની કામગીરી અને વ્યવસ્થાઓની સમીક્ષા કરી મેળા દરમિયાન શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી જિલ્લા પોલીસ વડાએ સ્થળ પર હાજર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી જયેશભાઈ મોરી દિવ્યાંગ ન્યૂઝ સુરેન્દ્રનગર